સમગ્ર ગુજરાતમાં નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ ડિક્લેર થઈ. કોંગ્રેસે ઉમેદવારો ડિક્લેર કર્યા, ફોર્મ ભર્યા. કેટલીક જગ્યાએ ભાજપની ધાક ધમકી, પૈસાની લાલચ, સરકારી તંત્રનો બેફામ દુરુપયોગ કર્યો છતાં કોંગ્રેસ તાકાતથી નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી લડી રહી છે. હમણાં જ થોડાક સમય પહેલાં જગદીશભાઈનો ફોન આવ્યો કે જગદીશભાઈ, બાલાસિનોર નગરપાલિકામાં ભાજપની ગુંડાગીરી સામે એક સામાન્ય પરિવારની વિધવાની દીકરી જયાબેન ઠાકોરે ફોર્મ ભર્યું. એનું ફોર્મ ખેંચ્યું નહીં, ભાજપની સામે તાકાતથી લડે છે. રોજે રોજ જયાબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવારને ભાજપના ગુંડાઓ ધાક ધમકી આપીને હેરાન પરેશાન કરે છે. આજે ચૂંટણી સભા હતી. જયાબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર એ એમની આપવીતીનું વર્ણન કરતા કરતા સ્ટેજ ઉપર ઢળી પડ્યા. એમને પેનિક એટેક આવ્યો. તાત્કાલિક બાલાસિનોર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. હું સમગ્ર ગુજરાતના કોંગ્રેસના આગેવાનોને વિનંતી કરું છું કે જયાબેન ઠાકોર જેવા સેંકડો લોકો ભાજપની નાગાઈ ગુંડાગીરી સામે લડી રહ્યા છે. છેલ્લા દિવસો છે, ક્યાંય પાછા ના પડતા. તાકાતથી આખી કોંગ્રેસ તમારી સાથે ઊભી છે અને જિગ્નેશભાઈ ત્યાં હાજર છે. આવતા દિવસોમાં જ્યાં જ્યાં પણ આવા બનાવો બનશે ત્યાં કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ એ ઉમેદવારની સાથે ખડા પગે ઊભું રહેશે અને ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓનો તાકાતથી સામનો કરીશું. ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે ગેરરીતિઓ થઈ રહી છે એનો પણ મુકાબલો કરીશું. આવો સાથે મળીને તાનાશાહી ભારતીય જનતા પાર્ટીની સરકારની ગુંડાગીરી, લુખ્ખાગીરી સામે અવાજ ઉઠાવીએ. જય હિન્દ, જય ભારત.